આય હાય, તો આજે આપણે વાત કરવાના છીએ લાલો સદાય સહાયતે.
આપણે બપોરથી ભેગા હે એલા હવારથી. તમારું નામ તો કયો?
આમ તો બધાય મન લાલો જ કે.
હે એલા, મારું નામ એ લાલો.
લોકો આ ફિલ્મને જોઈને રોઈ કેમ રહ્યા છે?
મેમ, તમને લાલો ફિલ્મ કેવી લાગી?
બહુ જ સરસ છે.
બહુ જોરદાર.
સિરિયસલી, ભગવાનને ફીલ કર્યા છે અમે.
એના વિશે પણ વાત કરશું અને ફિલ્મનું જેન્યુઇન રિવ્યૂ આપીશું. તો ફર્સ્ટ આપણે વાત કરીશું ફિલ્મની એક્ટિંગ વિશે. તો બધા પાત્રોએ મસ્ત એક્ટિંગ કરી છે, એકદમ આપણાને રિલેટેબલ થાય એવા, અને ડાયરેક્શન એટલું મસ્ત છે ને કે આપણાને દરેક વસ્તુ આપણાને રિલેટ થાય.
આખું જુનાગઢ ફરવું હે, ફેરવશો?
જુનાગઢ ફરવું? બોલો, ક્યાં લઈ જાવ પેલા?
દામોદર કુંડ લઈ લ્યો.
ફર્સ્ટ હાફ થોડું સ્લો ચાલે છે, પણ સેકન્ડ હાફમાં આપણાને ક્યુરિયોસિટી વધારે છે, છેક સુધી જોવા માટે, સીટ ઉપર બેસાડવા માટે એન્ટરટેનિંગ પણ થાય છે.
કા લાલા, ઓલા પૈસાનું કરો, 4-5 મહિના થયા ભાઈ.
કરાવી દઉં યાર, તમે ઉપાધિ કરો માની બાપા.
અને જે ઇમોશન અંદર આપ્યા છે, એકદમ મસ્ત ઇમોશનલ આપ્યા છે, એકદમ ડ્રામા મસ્ત છે. ને જો તમે આ ફેમિલી સાથે જોશો તો તમને બહુ જ સરસ લાગશે. આના ગીતો એટલા મસ્ત છે ને, ફોક મ્યુઝિક છે અને બહુ બધા ગીતો છે. અને આના ડાયલોગ વાત કરીએ તો ડાયલોગ એકદમ સિમ્પલ છે, પણ તમને સાંભળવામાં બહુ મસ્ત લાગે છે. આખી ફિલ્મમાં બધા ડાયલોગ નવા જેવા જ લાગે છે.
ને આમ હે ને ઉપર પ્રાચીન પીપળો હે, આયા પાણી રેડો ને એટલે પૂર્વજોને પહોંચી જાય.
કોઈ કોપી જેવું નથી. અને એની લોકેશન જોવા જઈએ તો જુનાગઢ છે, દ્વારકા છે, બધા જ તીર્થધામ લીધા છે. એટલી મસ્ત ફિલ્મ બનાવી છે. હું તો આને સ્ટાર આપીશ 3.8. અને તમે લોકોને રીત કેવી લાગી અને તમને લોકોને કેવી લાગી એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. અને વાત કરીએ કે લોકો રોઈ કેમ રહ્યા છે, એ ફિલ્મનો એક એવો સીન આવે છે ને કે જ્યારે પાત્ર મરવા પડ્યો હોય અને કૃષ્ણ ભગવાન પોતે આવી એની મદદ કરે છે, ખાવાનું આપે છે અને પાણી આપે છે. એટલે કૃષ્ણ ભગવાન દરેક જગ્યાએ હોય છે, ભગવાન દરેક જગ્યાએ હોય છે, શોધવાની જરૂર નથી. તમે દિલથી યાદ કરશો ને તો જરૂર આવશે. આ ફિલ્મ એ જ દર્શાવે છે. તો ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ.